નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વરના સાજોદ ગામની સીમામાંથી ઉકાઈ જમણા કાંઠાની નહેર પસાર થાય છે આ કેનાલની આસપાસ સાજોદના ગામના ખેડૂતોએ શેરડીનું વાવેતર કર્યું છેલ્લા ત્રણ ચાર વર્ષથી કેનાલમાં પાણી આવતા ઓવરફ્લો તથા આસપાસના ખેતરોમાં પાણી ભરાઈ જાય છે ખેડૂતોએ આ સમસ્યા અંગે નહેર વિભાગમાં અનેકોવાર મૌખિક જાણ કરી હતી જોકે આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ આવ્યું ન હોવાથી હાલમાં કેનાલ ઓવરફ્લો થતાં પાંચ જેટલા ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે એક તરફ શેરડીનું કટિંગ થવાનું હોય ત્યાં જ પાણી ભરાઈ જવાના કારણે શેરડીનું કટિંગ થઈ શકશે નહીં સાજોદના ખેડૂત યશવંત પ્રજાપતિએ જણાવ્યું હતું કે કેનાલની બાજુમાં આવેલ ખેતરમાં હાલમાં જ ઘઉંનું વાવેતર કર્યું છે આ ખેતરમાં પોણા ભાગમાં કેનાલના પાણી ભરાઈ જવાના કારણે ઘઉંનું વાવેતર નિષ્ફળ ગયું છે ત્યારે ગામના અન્ય ખેડૂતો જયંતિ કટારિયાના ખેતરમાં શેરડીના ઊભા પાકમાં પાણી ફરી વળ્યું છે શેરડી કટિંગની તૈયારી હતી તેવામાં કેનાલના પાણી ભરાઈ જતા કટિંગ પાછું ઠેલાઈ તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે જ્યારે અન્ય ખેડૂતોની શેરડીના ખેતરમાં પાણી ભરાઈ જતાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે ત્યારે નહેર વિભાગ આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવે તેવી માંગણી કરી હતી મારું નામ યશવંતભાઈ નારાયણભાઈ પ્રજાપતિ છે સજોદ ગામનો રહેવાસી છે સજોદ ગામની સીમમાં મારો એક સર્વે નંબર મોટી નહેરની બાજુમાં આવેલો છે એમાં હાલમાં જ મેં ઘઉં ઉડ્યા હતા હવે એ ઘઉં ઓળ્યા અને પછી પાણી પાયું પાણી પાયું હજુ તો ખેતરમાં પાણી સુકાયું નહોતું ને આ નેર ઉભરાવાથી આખા લગભગ પોણા ખેતરમાં પાણી ભરાઈ ગયું છે હવે એ ઘઉં બિલકુલ ઉગવાના નથી હવે આ પ્રોબ્લેમ છે તો છેલ્લા છ વર્ષથી છે આગળ બે વર્ષમાં મારે એવું થયું બે વખત જ્યારે શેરડી મેં વાવી ત્યારે શેરડી વાવાના ટાઈમ જ એક ખેતરમાં પાણી ભરાઈ હતું એટલે મારે ખેતર શેરડી વાવવાનું લંબાયા કરતું હતું ચાલુ સાલે હું એમાં એક ખેતરમાં શેરડી વાવવાનું હતો તો એક વખતનું પાણી આવ્યું આપણે મેં વિચાર કર્યો કે ચાલો હવે બીજી વખત વડા થાય પછી એને શેરડી આવી જાય બીજી વખત વડા થઈ પાછું પાણી આવ્યું ને પાછું ખેતરમાં પાણી ભરાયું એટલે એ ખેતરમાં હું મહેનત કરી શક્યો નહીં એટલે શેરડીના વાવેતરમાંથી અમે જે હટાવીને ઘઉંના વાવેતર પર અમે આવ્યા હવે ઘઉં આવ્યા ત્યાર પછી પણ આ જ પોઝિશન છે આજે ખેતરમાં પોણા ભાગના ખેતરમાં પાણી છે એટલે હવે ઘઉં ઉગવાની કોઈ શક્યતા નથી હવે આવું છેલ્લા પાંચથી છ વર્ષથી આ પ્રોબ્લેમ છે તો સિંચાઈ વિભાગ દ્વારા આ આ બાબતે કોઈક નક્કર અને જે પાંચ છ ખેડૂતના ખેતરો રહી જાય છે પાણી ભરાઈ જાય છે અને વર્ષો વર્ષ જે નુકસાની થાય છે તો એમાંથી એમને રાહત મળે તો આના બાબતે યોગ્ય ઘટતું કાર્યવાહી કરવા બાબત મારી નમ્ર વિનંતી છે હું જયંતિ કટાડિયા સજોડ ગામનો ખેડૂત છું અને મોટી નેરની બાજુમાં મારું ખેતર આવેલું છે અને નહેર ઉભરાવાથી મારો ખેતર આખું રહી ગયું છે કટિંગ પણ આવી ગયું છે અને રસ્તા પર બી પાણી છે તો હવે શેરડી કાઢવાની બી મુશ્કેલ પડે સુકાય કે અને અમે શેડી કાઢીશું ક્યારે અને જ્યારે પણ શેડી રોપવાની થાય છે ત્યારે પણ દર વખતે કે નહેર ઉભરાઈને અમારા ખેતર આવી જાય છે એના કારણે એક મહિનો દોઢ મહિનો લેટ થાય છે અને અમે શેડીનું બાબા આવે તો કરી બી નહીં શકતા અને સિંચાઈ ખાતા અને માલમ થાય કે આવું પાંચ છ વર્ષથી થાય છે તો અમને કંઈ વળતર કે કોઈ લાભ આપાય એવી વિનંતી છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર